Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. એન્ડ હું દિવસ બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજનો વ્લોગ મોર્નિંગથી શરૂઆત કરી છે અને વાદળવાળું વાતાવરણ છે અને ઠંડો ઠંડો પવન આવતો છે, વરસાદ કશે આવતો હોય એવું લાગે. તો કાલે આ ડોક્યુમેન્ટ પકડાઈ ગયેલી હતી એટલે અતુલ ગયેલી હતી. પરેશે કીધું કે ત્યાં સાથે બેસી જા, કેમ કે રજા લે એવું પોસિબલ નહીં હતું, ઇમરજન્સી કામ હતું એટલે. તો કાલે અતુલ ક્યાંક લીધો. હવે કાલે ડુક્કર આવેલો કે ખબર નહીં હું તે નારિયેળીને એવું બધું, ચાર નારિયેળી આખી પેલી કરી દીધેલી કેળને એવું બહુ મસ્ત મોટી બે નારિયેળી તો મોટી થઈ ગયેલી હતી તે બી. ચલો તમને બતાવું કેવી કરી નાખી નારિયેળી. આ કેળે આખું બધું પેલું કરી નાખેલું. અને અહીંયા એક નાની નારિયેળી હતી, તે આખું આ રીતે છૂટું પાડી દીધેલું. આ આખું નારિયેળનું આ છૂટું પાડી દીધેલું આ. અને અહીં હા કેટલી ફાઇન નારિયેળી થઈ ગયેલી, આખી નારિયેળી તોડી નાખી. અને આ નારિયેળી તો આખો અંદરથી અંદરથી આખો પીલો જ એને તો તોડી નાખેલો. હવે એ તો નહીં થવાની, આટલી મોટી નારિયેળી થઈ ગયેલી હતી. અને બીજી એક અહીંયા હતી, એ આખું ઉખેડીને તોડીને આખું એક લીખું. પછી અહીંયાના બધા દાંડા તોડી નાખેલા, આ બધા દાંડા તોડી નાખેલા. તે હશે બધું રોપવાનું ને પછી આ રીતે નુકસાન થાય તો બહુ દુઃખ થાય. કોઈક વાર ઢોર આવીને બધું ખાઈ જાય, ડુક્કર આવીને બધું તોડી જાય, કોઈક વાર માણસ લોકો બધું બગાડી જાય. કંઈક રોપ કંઈ પણ રોપવાનું મન નથી થતું, પણ તે શું કરે હવે, પાણીને એવું એમને એમ જાય એટલે કંઈક ને કંઈક રોપેલું હોય તો એ બને ઘરની નજીક લીલું છમ બી દેખાય, છેડો બી રહી આપણને, એમને સારું એટલા માટે રોપીએ કંઈ ને કંઈ. પણ તે માણસો નહીં રવા દે, ઢોર બી નહીં રવા દે, ને છેલ્લે આ ડુક્કર આવીને તોડી ગયો બધું. ચલો નસીબમાં નહીં હશે એવું માની લેવાનું, બીજું હું કંઈ નહીં, બીજું લાવીને રોપી દઈશ.
નુકસાન થવાનું હોય તેટલું થશે. આપણે ખુશ રહેવાનું આપણી રીતે, ઉપરવાળો ડબલ આપશે. ભગવાન પર છોડી દેવાનું બધું. તો સવારનું બધું કામ તો પતી ગયું છે. પતિદેવ ઓફિસે ગયા, કપડાં બી ધોઈ નાખ્યા છે, છોડને પાણી બી પીવડાવી દીધું. આજે તો સવારે જ પીવડાવી દીધું, કેમ કે કાલે કાલે હું અતુલ ગયેલી એટલે ટાંકીને એવું ભરેલી નહીં હતી, તો ટાંકી ખાલી થઈ ગઈ, એટલે પછી ટાંકી ભરી તેની સાથે સાથે છોડને બી પાણી આપી દીધું, એટલે એક કામ ફ્રી. હવે પોતું લગાવવાનું ને રસોઈ છે. પોતું તો થોડુંક બપોરે લગાવવું એટલે ગરમીમાં સુકાઈ જાય તરત જ. અને રસોઈ બનાવવાની છે. કીધો છોકરા મામાને ઘરે, એટલે ઘર આખું ખાલું ખાલું લાગતું છે, કંટાળો આવે, એકલો એકલો લાગે. સ્કૂલમાં ગયેલા ત્યારે વાંધો નહીં, એમ તો સવારે તો સ્કૂલમાં ગયેલા એવું લાગે, પણ બપોર પછી આવી જાય એટલે પેલું એકલું એકલું લાગે એમ. કંઈ નહીં, હવે થોડા દિવસ છે પછી છોકરાને બી લઈ આવવાના છે, કેમ કે હવે સ્કૂલ નજીક આવી જશે. બુકનો બી મેસેજ નથી આવ્યો સ્કૂલમાંથી, નહીં તો બુકના મેસેજ આવશે તો બુક લેવું પડશે. પછીથી બધાને કવર લગાવવાનું, નામ લખવાના અને એમ કરીને બધું કામ વધી જવાનું છે સ્કૂલ નજીક આવશે એટલે. પછી એની સેન્ડલ, ચોમાસામાં એ લોકોને સ્કૂલમાં સેન્ડલ પહેરવાના હોય એટલે સેન્ડલ લેવું પડશે. હવે તો સ્કૂલ ચાલુ થશે એટલે બજારમાં બી બહુ ભીડ રહેશે, બેગની ને બધાની શોપિંગ ચાલે બધાને છોકરા લોકોની એટલે. તો ચલો પછી મળીએ.